આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada એ ધારાસભ્ય chaitar vasava, gopal italia અને hemant Khavaના જાહેરમાં વખાણ કર્યા છે. તેમણે મંચ પરથી કહ્યું છે કે ધારાસભ્ય દ્વારા જે પ્રશ્નો ગૃહમાં કરવામાં આવ્યા, ગોપાલ ઇટાલિયાની ખાસ કરીને તેમણે વાત કરી છે કે પ્રથમ વિધાનસભાના ગૃહમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને તક મળીને જે તેમણે પ્રશ્નો કર્યા તે બાબતના સંદર્ભમાં તેમણે લોકો સાથે આ વાત રજૂ કરી હતી. એટલું જ નહીં, ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે ને તે બાબતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે કે જ્યારે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર કે નેતા જ્યારે કોઈ નાની ભૂલ કરી દે ત્યારે તેમની સામે હેવી કલમો નાખીને ગુનો નોંધવામાં આવતો હોય છે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તેમને જેલમાં નાખવામાં આવતા હોય છે. આ બાબતે Raju Karpadaએ પોલીસને પણ ચીમકી આપી છે અને કહ્યું છે કે નેતાઓની ચાપલુસી કરવાનું બંધ કરી દો, નહીંતર અમે આંદોલનમાંથી પેદા થયેલા છે. તે પ્રકારની વાત કરતા શું કહી રહ્યા છે Raju Karpada તે.
ડાયરો આજે મંચસ પર બિરાજમાન તમામ મહાનુભાવો, ખાસ કરી ભાઈ શિવલાલભાઈ હોય, ચંદ્રકાંતભાઈ હોય, ભાઈ બાવરવા સાહેબ છે, અમારે અહીંયા મહિપાલસિંહ, પુરુષોત્તમભાઈ, યોગેન્દ્રસિંહ, ખાસ કરીને જે આજુબાજુના તાલુકાઓમાંથી ટીમ પધારી છે, અમારા આગેવાનો જે અહીંયા ઉપસ્થિત છે, એની સાથે જ આજે પડધરી તાલુકાના ડુંગરકા ગામે જે મોટી સંખ્યામાં આપ સૌ ખેડૂતો, યુવાનો ઉપસ્થિત થયા છો, ત્યારે આપ સૌનું હું Raju Karpada હૃદયથી સ્વાગત કરું છું. ગુજરાત જોડો જનસભા દરેક જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આયોજન થયું છે, જેમાં ખાસ કરી સ્થાનિક મુદ્દાઓ જે છે એ મુદ્દાઓને કેમ કરીને વાચા આપવી, સ્થાનિક જે નેતાઓ છે એના મારફત ત્યાં જઈ અને લોકોને મળવું. ડુંગરકા ગામે આવ્યા તો ડુંગરકા ગામની જે સમસ્યા છે આજે અહીંયા લિસ્ટ તૈયાર થશે પડધરી તાલુકાનું, એ લિસ્ટ ઉપર આવશે. એવી જ રીતે ધ્રોલ તાલુકાનું તૈયાર થશે, એ ઉપર આવશે. આ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મીટિંગ જે કરીએ છીએ, ગુજરાત જોડો જનસભા જે થાય છે, એ એક પ્રકારે દરેક વિસ્તારની વેદનાની ડાયરી તૈયાર થતી જાય છે, જે રીતે વિસાવદરમાં ગોપાલભાઈએ કીધું. દોસ્તો, વાત એ છે કે પ્રશ્ન જ્યારે ખેડૂતો સામે બેઠા હોય તો પ્રશ્ન અઢળક છે, પ્રશ્ન અઢળક છે, પણ એ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટેથી ભાજપમાંથી એક પણ ધારાસભ્ય અવાજ ઉઠાવતા નથી. આજ દિવસ સુધી આપણે રાહ જોઈ, વારંવાર કોંગ્રેસને મોકો આપ્યો, કોંગ્રેસના નેતાઓએ પણ વિરોધ પ્રદર્શન કરવા જાય ત્યાં પગાર વધારી દે એટલે ખીલી ખીલી કરીને પાછા આવે હસતા મોઢે. આ જોયું છે આપણે બધા. મુદ્દાની વાત એ છે કે ખેડૂત પીડાય છે, યુવાન પીડાય છે, મોંઘવારીથી મહિલા પીડાય છે, એના માટે અવાજ ઉઠાવનારું કોણ? તો આ અવાજ ઉઠાવનારું કોઈ નથી. આમ આદમી પાર્ટી 2022 વિધાનસભા ચૂંટણી લડી, મજબૂતાઈથી ગુજરાતની જનતાએ ખૂબ પ્રેમ આપ્યો અને મજબૂતાઈથી 41 લાખ કરતા વધારે મત મળ્યા. 5 ધારાસભ્ય ચૂંટાણા, એમાંથી એકાદા ધારાસભ્યએ એવું વિચાર્યું કે આપણે જતા રહીએ ભાજપમાં, ભાજપ તો બહુ મોટો પરિવાર છે, બહુ મોટું સંગઠન છે, ભાજપમાં જઈએ પૈસા બની જાય, માલ બની જાય, સત્તા હાથમાં આવી જશે. ગુજરાતની જનતાએ બતાવી દીધું તાકાત તંત્ર કરતા વધારે તાકાત લોકોની છે, ભાજપના સંગઠન કરતા વધારે તાકાત લોકોની છે, પૈસા કરતા વધારે તાકાત લોકોની છે. અને આ તાકાતથી જે ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો સાથ છોડ્યો એ ન રહ્યા ઘરના ન રહ્યા ઘાટના, ફરી વખત આમ આદમી પાર્ટીનો ઉમેદવાર બેઠો છે. ભાજપના નેતાઓ તો એવું માને છે કે આ તો બકરું કાઢીને ઉટી ઉભું રહ્યું, આ કરતા બોલો હારો હતો, વિધાનસભા મૂંગો તો બેહી રહેતો હતો. અહીંથી ગોપાલભાઈ ગયા, હવે વિધાનસભાની પોલ રોજ ઉઘાડી થાય. 3 દીનું સત્ર, ત્રણે ત્રણ દી સુધી પોલ ઉઘાડી કરી, રોજે રોજ ધારાસભ્યોને નગ્ન કર્યા, ભાજપના ધારાસભ્યોને. બોલે એવો માણસ વિધાનસભાના ફ્લોર પર જાય, ભણેલો ગણેલો માણસ, કોઈનાથી ડરે નહીં એવો માણસ વિધાનસભાના ફ્લોર પર જાય તો કેવી રીતે ત્યાંથી ડણક દે ને કોઈએ બતાવ્યું હોય તો Gopal Italia, Chaitar Vasava એ, Hemant Khavaએ બતાવ્યું છે. આજે આપણી રજૂઆત, ઘણા બધા લોકોના ફોન આવે કે અમારો આ એક મુદ્દો છે, હેમંતભાઈને કહેજો, ગોપાલભાઈને કહેજો, ચૈતરભાઈને કહેજો. ચૈતરભાઈને તો આપણે બધાએ જોયું છે. હું કાયમ માટે કહું છું કે આમ આદમી પાર્ટીનો કાર્યકર હોય, નાનો એવો ગુનો કાંઈ થઈ ગયો ભૂલથી પણ, તો 307 થી હેઠી કલમ કોઈ છે જ નહીં એના માટે. શરૂઆત જ ત્યાંથી થાય. પોલીસ પ્રશાસનના મિત્રોને પણ કહીએ છીએ કે એટલો બધો દાગ તમારી ખાખી પર ન લગાવો કે આવનાર સમયમાં કોઈ પાવડરથી ધોઈ ન શકાય. ચાપલુસીની ચમચાગીરીની એક હદ હોય, આ હદ જે વટાવી રહેલા અધિકારીઓ છે એને કહીએ છીએ, આંદોલનમાંથી પેદા થયેલા વ્યક્તિ છીએ, ભાજપની તાકાત નથી કે અમારો અવાજ દબાવી શકે તો પોલીસ ક્યાંથી દબાવી શકશે?
અમે સપનું જોઈને નીકળ્યા છીએ કે આવનાર સમયમાં ખેડૂતોનો અવાજ બનીશું, આવનાર સમયમાં ખેડૂતોને દેવામાંથી બહાર કાઢવા, ખેડૂતોના દરેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચે, એમએસપી કાયદો બને, આ લડાઈનું સપનું લઈને નીકળ્યા છીએ. જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી મજબૂતાઈથી લડવાના છીએ. કોઈ પણ એવું માનતું હોય, ભૂતકાળમાં સરકાર શા માટે ખેડૂત સંગઠનોથી ડરે છે? શા માટે ખેડૂતો ભેગા થાય ત્યારે ડરે છે? શા માટે જમીન માપણી કરવામાં આવી છે? શા માટે ગોટાળો કરવામાં આવ્યો છે? ગોટાળો એટલે કરવામાં આવ્યો કે ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપવા માટે થઈને પ્રમોલિગેશન કરવામાં આવ્યું છે કે આવનાર સમયમાં ખેડૂત એક ન થાય. કે આપણો જન્મ થયો, આપણને આપણા બાપ દાદાએ દેણું આપ્યું વારસાઈમાં, જેથી મિલકત દીધી ને તેથી વારસાઈમાં દેણું દીધું. આજે આપણી સ્થિતિ શું છે? આપણે આપણા બાળકને વારસાઈમાં દેણું દેવા માટે આગળ વધી રહ્યા છીએ. આજે એક પણ ખેડૂત એવું નથી ઈચ્છતો કે મારો દીકરો ખેતી કરે. બધા ખેડૂત એવું માને છે કે મારો દીકરો અધિકારી બને, મારો દીકરો મામલતદાર બને, પોલીસ બને, તલાટી બને, કોઈ કારખાનામાં મેનેજર બને, મારો દીકરો ખેડૂત બને, આવું કોણ ઈચ્છે છે? કૃષિ પ્રધાન દેશની આ ખેડૂત વિરોધી લોકો સત્તામાં બેઠા એને હાલત કઈ કરી છે? આજે આપણી હાલત એ થઈ કે ખેડૂતના ઘરે દીકરી દેવી હોય તો હામાવાળા 5 વખત વિચારે છે કે બીજો ધંધો હોય તો ઠીક છે, ખેતી કરો છે એટલે દીકરી નહીં દઈએ. આપણે એ સપનું લઈને નીકળ્યા છીએ કે ઉદ્યોગપતિઓ પણ એક દિવસ બોલવા જોઈએ કે અમારી દીકરી અમારે ખેડૂતના ઘરે દેવી છે. દોસ્તો, આ સપનું પૂરું કરવા માટે થઈ 2017-18 થી ખેડૂતો માટેની લડાઈ લડીએ છીએ. અને આવનાર સમયમાં આજે અહીંયા ડુંગરકા ગામના આંગણેથી કહીને જાઉં છું કે જ્યાં સુધી ખોળિયામાં પ્રાણ રહેશે ત્યાં સુધી ખેડૂતો માટેની લડાઈ લડતો રહેશે raju karpada. જ્યાં સુધી લડા છે, ખેડૂતોની લડાઈ લડતા લડતા કેસો પણ થયા છે. અલગ અલગ જગ્યાએ જ્યાં જઈએ ત્યાં પછી કેસ કરે કે તમે માનશો, કીધું નહીં માનીએ, ખેડૂતોના હિતની વાત છે તો એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ નહીં થાય. તો ક્યાંક ને ક્યાંક ન છૂટકે પોલીસ પણ ન ઈચ્છતી હોય તેમ છતાંય પોલીસને આગળ કરી અને જૂઠા કેસ કરાવવામાં આવે, જેલમાં પૂરવાનું કામ કરવામાં આવે, જૂઠા પુરાવા ઊભા કરવામાં આવે અને ખોટી રીતે ચાર્જશીટ તૈયાર કરી અને જેલમાં પૂરવાનું કામ ભ્રષ્ટ ભાજપના નેતા કાયમ માટે કરે છે. આજે ડુંગરકા ગામના આંગણેથી કહીએ છીએ કે તમારામાં તાકાત હોય એવડી જેલ બનાવી લીજો, અમે ખેડૂતના દીકરા છીએ, ક્યારેય ઝૂકવાના નથી તમારી સામે. આપ સૌને પણ વિનંતી કરીએ છીએ કે એક નવયુવાન, અમારે પણ પરિવાર છે, દીકરાઓ છે, મા બાપ છે. મારા બાપને પણ એવું હોય કે મારો દીકરો અહીંયા પરિવાર સાથે રહે, મોજ શોખ કરે. આ ઉંમર મોજ શોખની છે ને એ ઉંમર ખેડૂતો માટે યુવાની ઘસી દેવા માટે નીકળી પડ્યા છે. તમને બધાને વિનંતી કરીએ છીએ, કોઈ પણ માણસ આવે, આપણા સગાવાલા આવે, સંબંધી આવે, ગમે તે આવે, એને કહેજો કે મારા ગામમાં raju karpada આવ્યો હતો, પડધરીમાં raju karpada આવ્યો હતો, અને એને કીધું છે કે એક વખત ખેડૂતના દીકરા બની જાઓ અને મારો સમાજ ખેડૂત છે, વાત કરવા આવો.
કોઈ તાકાત નથી કે આપણી લડાઈને રોકી શકે, બસ એક બનવાની જરૂર છે. અને આ વાત વર્ષોથી આપણે સાંભળીએ છીએ, ખેડૂતમાં એકતા નથી, એકતા નથી, એકતા નથી, કાયમ સાંભળીએ છીએ. પણ એકતાની શરૂઆત મારે ને તમારે કરવાની છે, આજ બીજું કોઈ નહીં કરવા આવે. અને જે દિવસે આપણે નક્કી કરશું ખેડૂત એક મહિના, તેથી સૌથી પહેલી નીંદર કોઈની હરામ થશે ને તો ભાજપના નેતાની હરામ થશે. તાલુકા, જિલ્લામાં કે પછી ધારાસભ્ય એકય તમને ખેડૂતો માટે ગામડાઓમાં જોવા નહીં મળે જે દિવસે ખેડૂત સંગઠિત બની ગયો તે દિવસે. અહીંયા જમીન સંપાદન કરવામાં આવી. જમીન સંપાદનમાં ક્યાંક ને ક્યાંક રોડે ખેતર હતા, એને સીમમાં મોકલી દીધા, સીમમાં હતા એને રોડે મોકલી દીધા. કોઈનું ચોરસ હતું તો લંબચોરસ કર્યું, ક્યાંકને ત્રિકોણ આકારનું કર્યું, રોડના કાંઠે 2 વીઘા 2.5 વીઘા તો હાથ પર વીએ ગયા. મારી વાત સાચી તો છે ને? આ કોને કર્યું? આ ભાજપના નેતાઓએ પોતાના મળતિયાઓને લાભ ખટાવવા માટે અને ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાવવા માટે ભ્રષ્ટ ભાજપના નેતાઓએ આ કાંડ કર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.